થોડા કુટુંબની વચ્ચે એક કુટુંબમાં થોડાક મતભેદ હાલતા હતા, વાંધા હાલતા. આ મારી હાજરીમાં બનેલી ઘટનાની વાત કરું. અને ગેલ માને બહુ માને, પરિવાર માને બહુ માને, એટલે ભગવતી માતાજીના દર્શન કરવા મઢે જાય છે. વાંધો હાલતો, તકરાર હાલતી હતી. આ મને જે મેં જોયું છે વાત આપને કરું છું. મોટાભાઈ ભરવાડનો મઢ છે સાહેબ, અને એ માતાજીના થડે પગે લાગવા જાય હો. અને માતાજીના ભુવાને માતાજીના થડે પગે લાગી અને સીધાભાઈ ભુવા છે, મોટાભાઈ ભરવાડના અમદાવાદ છે, હજી હાલ અહીંયા છે. એ ભુવાને પગે લાગીને એમ કીધું, ભુવા જોજો અમારી લાખ વાતે આબરૂ જવા ન દેતા, માતાજીને પ્રાર્થના કરજો. અને ભુવાએ માથે હાથ મેલીને કીધું તું, બાપ તમે આના થડે માથું મૂક્યું છે, ભલે તમારી માથે હજારો વેર હોય, તમારી વાંહે ભલે દુનિયા મારવા ફરતી હોય, પણ તમારો એકલો અને હોને હોહરો પડીને નીકળે ને તો માનજો ભાડલાની ગેલ બોલી હતી હો. આ સાહેબ આય હવારમાં ભુવાના આશીર્વાદ લીધા અને બપોરે બાર વાગે બગડાટો બોલ્યો. આ એકલો હોમાં નીકળી ગયો, થઈ ખબર પડી ભાડલાની ગેલ હજી ફળામાં બેઠી છે હો. કોઈના બાપથી હલાને સત્ય ઘટનાની વાત કરું છું સાહેબ. હવારમાં આશીર્વાદ લીધા, ભૂવો બોલી ગયો, જાઓ બાપ તારો એક છે એમાં એક જો હોહરો નીકળી જાય, હોહરો નીકળી જાય અને એની ખીલીનો હલે, એનું રૂવાડું ખાંડું ન થાય તો માનજો કે આ થડામાં ગેલ બેઠી છે, ગાત્રાડ બેઠી છે મારી ગાંડીઓ. આ હવારમાં આશીર્વાદ લીધા અને બપોર બગડાટી બોલી. આશીર્વાદ લેવા વાળો મજા કરતો હતો ને એમ કહેતો હતો ગેલ મારા હારે બેઠી છે હો. પણ વિશ્વાસ હોય તો વિશ્વાસ વગર કાંઈ નહીં થાય હો. જેને જેને સંખ્યા તમે જોજો, બહુ જાજુ ભણેલા હોય ને, બહુ એજ્યુકેટેડ, એ હોશિયારી બહુ જાજી કરે. હવે એકચ્યુઅલી આમ છે ને, હવે આ બધું ધૂણવાનું નામ ને એને કંઈ ખબર ન હોય માં શું છે, તત્વ શું છે. ભગત બાપુએ કીધું છે, કુદરતી કોર્ટે જ્યાં ચડ્યો માનવી ત્યાં ભણેલી વિદ્યા સર્વે નકામી. તમે ભણેલા ગમે એટલું ડોક્ટર હોય તો ભલે, એન્જિનિયર હોય તો ભલે, ડીવાયએસપી હોય તો ભલે, એસપી હોય તો ભલે, જે કાંઈ અધિકારી હોય, તમારું ભણતર આ સુધીનું છે. કુદરતની કોરાટમાં, મારી માની કોરાટમાં કોઈના બાપનું નથી હાલવાનું સાહેબ. ત્યાં તો એનો કાયદો એ જ કાયદો છે સાહેબ. તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. હે માં, હે ગાત્રાડ, આના એકવાર આના થડાની સામે માથું મૂકી દો અને માથું મૂકી અને ખાલી એટલું બોલજો, હું કહું એટલું, માં તું કોરાટ, તું કાયદો. એ ગાત્રાડ, અમારી કોરાટ, અમારો કાયદો, અમારો ન્યાયાધીશ, આ બધું તું છો. આ ભુવા તને કહી દીજો કે અમારો કોરાટ ને કાયદો બધો આ ભુવો છે. પછી સાહેબ જે અને એ ભુવો ખાલી એમ કહી દે કે જા બાપ.